કાયલા આયા તું શું કરે? તને તો હું ગામમાં ગોતી ગોતીને થાક્યો, પાછો મોજમાં તો શું ને?
શું મોજમાં હોય ભાઈ, બારના હાંધું ને તેરના તૂટે, નકરી ઉપાધિ ઉપાધિ ને ઉપાધિ જ છે.
કેમ, શું થયું?
તેલનો ડબ્બો લાવી રહું તો ગાડીને હપ્તા આવી રે, ગાડીને હપ્તા ભરી રહું તો ઘરમાં કોકનું ને કોકનું દવાખાનું ઊભું હોય, તો દવાખાનું પતે તો કે ઘઉં ખૂટી જાય, તો ઘઉં બાજરી લાવી રહું. મારી જિંદગી તો અડધી આમ નામ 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 વહી ગઈ યાર. આજ હારા દી આવશે, કાલ હારા દી આવશે, આમ નામ કરતા વીએ પગી ગયા ભાઈ.
સાચી વાત છે.
ઓલા કહેતા નથી તો થોડીક ધીરજ રાખો તો દુઃખ પછી સુખ આવશે. પણ આપણી જિંદગીમાં તો દુઃખ પછી દુઃખ જ છે, આપણે સુખ કોઈ દી ભાળ્યું જ નહીં. ભગવાન આટલું સુખ આપે ને તો આવડું તો દુઃખ આપી દે. ક્યારેક ક્યારેક તો એમ થાય કે આપણે હે ને આ દુનિયામાં ખોટો ખોટો જ ધક્કો ખાધો.
સાચી વાત છે.
હું તને શું વાત કરું, ભગવાન દે ને ત્યાં ઢગલાના ઢગલા કરી દે. આપને તો શું આની આ જિંદગી છે, આપણે અહીંથી જિંદગી બદલાવીની જ નથી. મને તો એવું જ લાગે, આપણને કાંઈ નહીં દે, આપની તો આની આ જ જિંદગી છે. ક્યારેક ક્યારેક તો એમ થાય ચોરી કરી લો, ક્યારેક ક્યારેક કેમ થાય એમ જો કોકને શરીર કોદા મારી દો, ક્યારેક ક્યારેક એમ થાય કોકને કિડનેપ કરીને પૈસા માંગી લો, તો ક્યારેક ક્યારેક તો એમ થાય બેગ લૂંટી લો. પણ અત્યારે એમ થાય કે જાતી જિંદગી ક્યાં બાપને જેલના પગથિયા ચડાવવા.
કઈ વાંધો નહીં ભાઈ, એમાં ઉપાધિ ન કરવાની હોય, ઘેરે ઘેરે માટીના ચૂલા છે.
હા, એ હાચી વાત. આપણે સામું કાલ ભગવાન જોઈશે જ તે. આપણો સમય ખરાબ, આપણે ખરાબ નથી ને.
मुझसे पूछे घर कहाँ।